જય હિન્દ મિત્રો, આજે આપણે પ્રભાસ પાટણ અને ભાસ્કર ક્ષેત્ર તરીકે ઓળખાતા એવા ગીર સોમનાથ જિલ્લાની સફરે જઈશું. જિલ્લાની રચના 15મી ઓગસ્ટ 2013માં જૂનાગઢ જિલ્લામાંથી થઈ હતી. ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય બંદર એટલે વેરાવળ બંદર. વેરાવળને વેલાકુલ નામ ટોલેમી દ્વારા. રાજપરા બંદર, માઢવડ બંદર, ધામરેજ બંદર અને હીરાકોટ બંદર ગીર સોમનાથ જિલ્લામાં. જમજીર ધોધ સિંગવડો નદી પર, અહમદપુર માંડવી બીચ ઉના તાલુકામાં. સિંહ દર્શન માટે પ્રખ્યાત એવું સાસણગીર. સોમનાથ મંદિરને બચાવવા જતા પોતાના પ્રાણનું બલિદાન દેનાર એવા વીર હમીરજી ગોહિલની ખાંભી કે જે સોમનાથ ખાતે આવેલી છે. ભગવાન શ્રી કૃષ્ણનું દેવોત્સર્ગ એવું ભાલકા તીર્થ કે જે હિરણ, કપિલા અને સરસ્વતી નદીના સંગમ સ્થાને જોવા મળે છે. હિરણ નદી કિનારે દેવાધિદેવ સોમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. મહાભારત અને સ્કંદ પુરાણમાં ઉલ્લેખિત એવો તત્પોદક કુંડ કે જે તુલસીશ્યામ ખાતે આવેલો છે અને તુલસીશ્યામ ખાતે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર જોવા મળે છે. 9મી સદીમાં નિર્માણ થયેલ ભીમ દેવળ એટલે કે સૂર્યનારાયણ દેવનું મંદિર તાલાળા તાલુકામાં. શાણાવાક્યની ગુફા ઉના તાલુકામાં. 100 વાર કાશી અને એક વાર પ્રાચી એવું પિતૃશ્રાદ્ધ માટે જાણીતું એટલે પ્રાચી સ્થળ સૂત્રાપાડા ખાતે. બંધારણ સભાના સભ્ય અને સૌરાષ્ટ્ર રાજ્યના સ્પીકર રહેલા પુષ્પાબેન મહેતાનો જન્મ પ્રભાસ પાટણ. સૌરાષ્ટ્રનો ઇતિહાસ લખનાર શંભુપ્રસાદ દેસાઈનો જન્મ એટલે પ્રભાસ પાટણ.